ઓકે.
ઘન કચરાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો આરફા અમદાવાદની કંપની 2.35 કરોડનો. હવે 2.35 કરોડનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે, સ્થળ ઉપર કોઈ કામગીરી છે જ નહીં ઘન કચરાના નિકાલ માટે અને રૂપિયા ચૂકવી દેવામાં આવે. એટલે આપને અમે એટલા માટે આવેદનપત્ર આપીએ છીએ કે જે જવાબદાર વ્યક્તિઓ છે, જેણે આ ભ્રષ્ટાચાર કર્યો છે, એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને એમને સામે યોગ્ય પગલાં લઈને જો એફઆઈઆર થતી હોય તો ફરિયાદ પણ કરવામાં આવે.
ચીફ ઓફિસરનો તો
ચીફ ઓફિસર શ્રીને તો અમે આપ્યું છે.
એટલે એમના જેને મૂકી પ્રાંત
હા, પ્રાંત સાહેબ નામ આપ્યું. અમારી વિનંતી આપ પહોંચાડો.
અને કલેક્ટર સાહેબને પણ જણાવ્યું.
જી, thank you very much.
હાથમાં ચાલજો જરા ધીરે.
આમ ઝાલાની બાજુમાં બસ.
બધા આજ રોજ ખંભાત કોંગ્રેસ સમિતિ દ્વારા ચીફ ઓફિસર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કયા અનુસંધાનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
આજે જૂના સ્મશાનની અંદર જે વેગસ કંપનીનો કોન્ટ્રાક્ટ જે હતો, જે કચરો ભેગો થયો હતો, લગભગ 65,000 ટન કચરો તે ભેગો કરવામાં આવ્યો હતો. એ કોન્ટ્રાક્ટ જ્યારે આપવામાં આવેલો હતો, એ પછી જ્યારે નવા પ્રમુખ આવ્યા, એ ખાલી આટલો કચરો 65,000 ટન ખાલી 10 જ દિવસની અંદર 5% જ કામ પૂરું થયું હતું અને એનું પેમેન્ટ કરવામાં આવ્યું છે. આ બાબતમાં અમે 11/3/2024ના રોજ નગરપાલિકાના માહિતી માટે પત્ર લખ્યો હતો અને પાવતી સરકારને રજૂ કરી છે અને આજ દિન સુધી નગરપાલિકા તરફથી અમને કોઈ પણ માહિતી આપવામાં આવતી નથી. અમે વિરોધ પક્ષના કાઉન્સિલર નગરપાલિકા બોર્ડની અંદર પણ આ રજૂઆત કરી હતી કે ભાઈ, આ જે કોઈ કોન્ટ્રાક્ટ આપ્યો છે, કેટલું કામ થયું અને કેવી રીતે પેમેન્ટ કરવામાં આવ્યું એની માહિતી આપો, પણ એ લોકો માહિતી આપી શક્યા નથી. અને આજે 2 કરોડ 35 લાખનું જે ચૂકવણું થયું છે, એમાં જે કોઈ જવાબદારો હોય એને સરકારે નસીહત આપવી જ પડશે. જો નહીં કરે તો કોંગ્રેસ પક્ષ આ બાબતમાં ગાંધીજીના માર્ગે ખંભાતમાં આંદોલન કરશે. કારણ કે જો
તપાસ કરો,
ભ્રષ્ટાચારની તપાસ કરો.
તપાસ કરો, તપાસ કરો,
ભ્રષ્ટાચારની તપાસ કરો.
તપાસ કરો, તપાસ કરો.
ભ્રષ્ટાચારની તપાસ કરો.
નગરપાલિકાની ભ્રષ્ટાચાર દૂર કરો,
દૂર કરો.
તો કયા અનુસંધાનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
લેગાસી વેસ્ટના નામે 2.35 કરોડની માતબર રકમનું ચૂકવણું ઘન કચરાના નિકાલ માટે જે રૂપિયા ગ્રાન્ટ જે મંજૂર કરવામાં આવી એ 2.35 કરોડ સ્થળ ઉપર અમે મુલાકાત લીધી. ત્યાં જઈને વિરોધ પક્ષે જોયું, ત્યાં કોઈ મશીનરી નહીં, કોઈ જાતનું કોઈ કામ નહીં અને કામ વગર 2.35 કરોડ જે ચૂકવવામાં આવ્યા એની સામે વિરોધ પક્ષ તરફથી જનરલ બોર્ડમાં અમે રજૂઆત કરી. ત્યારબાદ અમે આ નગરપાલિકામાં સીઓશ્રીને લેખિતમાં આપ્યું, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી. લેગાસી વેસ્ટના કાગળો પણ અમે માંગ્યા, પણ અમને કાગળો પણ આપવામાં આવ્યા નહીં. અને 2.35 કરોડ જે આર્થવ નામની જે અમદાવાદની જે એજન્સીને એને ચૂકવણી કરવામાં આવી કોઈ પણ કામ વગર. સ્થળ ઉપર અમે મુલાકાત લીધી, ત્યાં કોઈ કામ થયેલું નથી અને ફક્ત ને ફક્ત ખાલી કાગળ ઉપર 2.35 કરોડ ચૂકવવામાં આવ્યા. અને માહિતી મુજબ મારી પાસે જે માહિતી છે, ઉપર સુધી ખાયકી કરવામાં આવી છે. અને ઉપરથી પણ જ્યારે આ વસ્તુ જ્યારે આજે પેપરમાં આવી ત્યારબાદ પણ અને પહેલાંથી અમારી માંગણી છે આની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે, આની યોગ્ય અને ઘનિષ્ઠ તપાસ કરવામાં આવે. આ એટલો મોટો ભ્રષ્ટાચાર કે જ્યાં આગળ કોઈ પણ એનું જે ચૂકવણી થઈ એનું કોઈ કામ ના થયું હોય અને પૈસા ચૂકવી દેવામાં આવ્યો હોય, તો આ તો એના જેવું છે કે દલા તલવાડી જેવું કે ભાઈ રીંગણા લઉં બે ચાર તો કે લેને 10 12. એટલે ઉપર પણ એટલી મોટી ખાયકી છે. આમાં જે કોઈ નગરપાલિકાના હું માનનીય પ્રમુખશ્રી હોય કે ભૂતપૂર્વ અમારા સીઓ સાહેબ હોય કે જે કોઈ વ્યક્તિ હોય, જે ઠરાવથી પૈસાની ચૂકવણી કરવામાં આવી છે એ કયા ઠરાવથી ચૂકવણી કરવામાં આવી અને કઈ રીતે ચૂકવણા, એની જવાબદારી કોની, એ જવાબદારી નક્કી કરવામાં આવે અને આ લોકો સામે યોગ્ય તપાસ કરી એમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે. વિરોધ પક્ષ તરીકે અમે સજાગ છીએ. અમે આ બાબતે ફરીથી કાગળો મેળવીશું. જો એમના ભૂતપૂર્વ પ્રમુખ એમને જો કાગળો ના આપતા હોય તો વિરોધ પક્ષને તો અમે માગણી વારંવાર કરી છતાં પણ નથી આપતા, પણ ફરી એકવાર પ્રયત્ન કરીશું અને તમામ આરટીઆઈ કરીશું અને એમાં કાગળો મળશે, એના આધારે અમે પોલીસ કેસ પણ કરવાના છીએ. એટલે હું આપના માધ્યમથી પ્રજાને પણ જણાવું છું અને હું વિનંતી કરું છું પ્રજાને પણ કે આવા ભ્રષ્ટાચાર સામે ખુલીને બહાર આવીને વિરોધ કરવાનો હવે સમય પાકી ગયો છે.
તપાસ કરો.